જય માતાજી બધાયને, જય મા મોંગલ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધાય? તો બધા મજામાં જ હશો ને મારા નવા લોકમાં તમારા બધાયનું સ્વાગત છે. તો આજ તો આપણે વહેલો લોક શરૂ કરી દીધો છે, કેમ કે આજે આપણે દવાખાને જવાનું છે, એટલે વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને દવાખાને જવાનું છે, એટલે વહેલું તૈયાર થવું જ પડે. તો આગળ બધા જોડાઈ રહેજો ને મજા આવશે જોવાની બધાયને. તો આપણે દવાખાનેથી વહી આવ્યા છે ને દવાખાનેથી ને દવા તો ઘણી બધી આપી છે. તો આ વખતે આપણે 1.5 મહિનાની દવા એક હારે આપી દીધી છે, એટલે હવે આપણે 1.5 મહિના સુધી જવાનું નથી ને દવા તો લાટ આપી છે. જોવો, એટલી આપી છે. તો બધી 1.5 મહિનાની દવા છે. તો હવે 1.5 મહિના સુધી આપણે જવાનું નથી ને આરામ કરવાનો છે. ને અહીંયા મસુંબી ફોલાય છે, તો મસુંબી ખાવા હાલો બધાય. ને અમારે અહીંયા મસુંબી ફોલે છે કાંઈલા.
જય માતાજી, જય માતાજી.
હા, જો જય માતાજી કહે છે ને મસુંબી બેઠા બેઠા ફોલે છે મારે હારે. તો કેમ કે આજે દવાખાને જવાનું હતું ને એટલે ઘેરે હતા, તો દવાખાનેથી વહી આવ્યા છે. તો એકલી તો કાંઈ હું જાઉં નહીં. ને બપોરે થઈ ગયા છે, તો 12:30 વાગી ગયા છે દવાખાનેથી આવ્યા છે. તો મારા બા રસોઈ બનાવે છે, તો હવે જઈને જોઈ લઈએ આપણે કે હું બનાવે છે એમ. તો હાલો રસોડામાં આટો મારી આવીએ. તો હજી તો આપણે રસોડામાં કે જવાનું તો છે નહીં, આરામ જ કરવાનો છે, પછી છતાં આપણે લોટ બનાવવા તો જવાનું જ છે. એટલે હાલો આટો મારીએ ને એને પૂછી લઈએ મારા બાને જ તે કે હું બનાવ્યું છે એમ. માં, આજે હું બનાવ્યું છે?
એને આજે ભીંડાનું શાક બનાવ્યું.
હા.
તમે દવાખાને જતા.
હા.
એ ભીંડા અહીંયા હાજરમાં હતા.
હા.
પછી એમાં શેણાનો લોટ નાખી ને થોડુંક બનાવ્યું ને રોટલી બનાવું.
હા. એવું છે? ક્યાં છે?
હા.
બતાવો જોઈએ વળી.
આ જો શાક બનાવ્યું.
હા, ચણા લોટ વાળું બનાવ્યું એમ ને?
હા.
તો ભીંડાનું શાક ચણાના લોટ વાળું બનાવ્યું છે ને રોટલી જોવો બનવાની શરૂઆત છે. તો જોવો જઈએ, મારા બા બનાવે છે ને રોટલી આપણે આસી આસી હો ફાવી ગઈ છે હવે તો, કેમ કે 15 દિવસ થાય એક ધારા એ જ રસોઈ બનાવે છે, કેમ કે આપણે તો રસોડામાં ગળ્યા જ નથી.
એટલે જય માતાજી હવે બધાને.
તો જો તો જો રોટલી બને છે ને શાક બની ગયું છે. તો આપણે તો રસોડામાં તમને ખબર હશે કે વિડીયો ઉતારવા જ આવીએ છીએ, આપણે કાંઈ કામ કરતા નથી. 15 દિવસ આજે થઈ ગયા છે, પાછા અમે દવાખાને જઈ આવ્યા છે, પણ આપણે કાંઈ કામ કર્યું નથી. એક ભાંગીને બે ને હજી આપણે 15 દિવસ કાંઈ કામ કરવાનું નથી. તો આપણે બેઠા બેઠા રોટલા જ ખાવાના છે ને રોટલા ખાટલા તોડવાના છે. તો જો મારા બા તો બનાવે છે રસોઈ. તો હાલો આપણે જાજી ઘડી અહીંયા રસોડામાં રહેવાનું નથી ને આપણે તો નીકળી જઈએ હોલમાં. આજે તો આપણે થોડાક ફુલવડા તળવાના છે, તો ગુંદર તળે છે. તો મારા બા ગુંદર તળે છે ને હવે એ કાંઈક લોટ બોટ શેકીને બનાવવાના છે ફુલવડા. તો શરૂઆત અહીંયા કરી છે, તો આપણે એને જ પૂછી લઈએ કે કઈ રીતે તમે બનાવવાના છે એમ. માં, કઈ રીતે બનાવો છો?
એમાં પેલું ઘી મેકવાનું બટા.
હા.
પછી ઘીને સારુંથી ખાવા દેવાય.
હા.
ને પછી એમાં ગુંદર નખાય.
હા.
એ ફુલવડા તળાઈ જાય.
હા હા.
એને થાળીમાં કાઢી લેવાના.
હા.
પછી થાળીમાં કાઢી ને પછી એને લોટને હેકી નાખવાનો સારી રીતે.
હા. હા હા.
ને પછી એને ઘીની ને ગળની પાય મેકી ને એમાં બનાવી નાખવાના.
હા હા. ઠેક, એવું છે.
હા.
આ ગુંદર લીધો છે ને આ ઘીમાં નાખ્યો છે. તો જો આ રીતે થોડો થોડો ગુંદર નાખી ને ફુલવડા જો આ રીતે તળી લે છે. તો પેલા ફુલવડા તળી લે, પછી લોટને શેકશે ને પછી બનાવશે. તો પછી પાછા આપણે જોઈએ. તો હવે ઘી ગરમ કરીને એમાં લોટ નાખી દીધો છે ને લોટ જોવો શેકે છે. તો લોટ સારોથી શેકવા દેવાનો. ઘી ઘટે છે.
હા, આને લોટ એકદમ શેકવા દેવો પડે.
હા.
ને પછી છે ને એમાં ગોળ નાખી દેવાનો.
હા. એટલે આ ઘી ઘટે છે કે?
હા.
તો નાખો થોડું.
ઘટે જ ને આમાં તો.
થોડુંક નાખો.
એટલે આ હેકાય તો જ ઘીમાં હેકાય.
હા.
એમાં વસ્તુ વસ્તુ નાખવું પડે એમ કરીને.
હા. હા. આ રીતે ઘીમાં લોટ શેકી લેવાનો છે ને પછી આમાં ગળ ને ગુંદર નાખી દે એટલે થઈ જાહે તૈયાર. તો પછી આપણે પાછા જોઈએ. તો લોટ આપણે હવે શેકાઈ ગયો છે ઘીમાં ને હવે એમાં ગોળ નાખવાનો છે. તો જો આ રીતે ગોળ નાખે છે, શેકાઈ જાય લોટ પછી એમાં ગોળ નાખવાનો છે. તો ગુંદર આપણે ભાંગવો હોય તો ભાંગીને નાખવાનો, ન ભાંગવો હોય તો એમને આખો નાખવાનો. તો આખો તળેલો છે તો અમારે આખો નાખવાનો છે. તો આપણે ગોળ ઓગળી જાય પછી આગળ આપણે ગેસ બંધ કરી દેવાનો છે, નકર પાછું કડક થઈ જાય.
એટલે આને હલાવવાની ખાટ રાખવી પડે.
હા હા.
દાજ ન બેસવા દેવી પડે.
હા હા. તો જો આ રીતે શેકાઈ ગયો છે લોટ.
ને હવે
હવે જો હું ફુલવડા નાખું છું.
હા હા
તો આમ ફુલવડા નાખી દેવાના બે.
હા, કાજુ બદામ નાખવાનું છે.
હા, એ નાખવાનું છે ને, પણ હજી વાર છે.
હા, તો આ રીતે જો બની ગયું છે. તો આખા ફુલવડા આપણે બનાવ્યા છે. હા.
જે તમારે ખાવું હોય એ નખાય.
હા, તો નાળિયેરનો ટોપરું નખાય આપણે, પણ આપણે નથી નાખવાનું, આપણે સાદું જ બનાવવાનું છે. તો ગોળ પાછો જોવો બહુ પાકી ગયો હોય ને તો પછી શું થાય કે કડક થઈ જાય, એટલે મીડિયમ પાકવા દેવાનો, બહુ નહીં પાકવા દેવાનો. તો ફુલવડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે.
આ કાજુ બદામનો ભૂકો નાખવાનો.
હા.
જો આ નીચે નાખવાનો.
હા, વાહેથી.
હા, વાહેથી.
હા.
પછી ફેરવી નાખવાનું.
હા હા.
સમયથી અને પછી ઢાંકી દેવાનું કડી.
હા હા.
અને પછી થાળીમાં કાઢી લેવાનું.
હા, એવું છે. હા, તો જો આપણે બનીને તૈયાર થઈ ગયા છે. ફુલવડા બનીને તૈયાર થઈ ગયા છે આપણે. તો જો ફુલવડા બની ગયા છે, તો એક થાળી બનાવ્યા છે તાજા તાજા ને બનીને થઈ ગયા છે તૈયાર. તો ગરમ ગરમ આપણે ખાવાના છે. તો હાલો બધાય ફુલવડા ખાવા. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને મીઠી મીઠી કોમેન્ટ જરૂરથી કરજો. ને મળશું હવે આપણે નવા લોક સાથે.